અલકેશ કેવા ઉપડા ઉપડી ઉપાડી ઉપાડીને જાય છે, ઉપડતો પણ નથી. ભૂત આવ્યો ભૂત. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને થઈ ગયા છે રેડી અને ચા પાણી પીવાઈ ગયા છે નહીં અલકેશ? તો હવે આપણે જવાનું છે ખેતરમાં કામ કરવા માટે, કેમ કે હવે જાજુ બધું કામ નથી. આજે હાલર આવવાનું હોય એવું કહે, પણ તો થોડા ઘણા તલ ખંખેરવાના હોય તો ખંખેરીએ. કાલે બે દી ભેગા કર્યા હતા અને આજે બીજા થોડા ઘણા ભેગા કરવાના. કાળા બાકી, થોડા ઘણા નહીં, બધા કાળા તલ હે ને બધાય બાકી છે. તો સરસ મજાના સૂર્યનારાયણ ભગવાનનો તડકો કાઢી દીધો છે અને ચીચી જો માળો બનાવ બનાવ કરે છે, એનું કામ જ એ છે. તો આપણે આવતા રહ્યા છે. લે લે, હું કરું તાર? જો તો આને તો આ આ બસ ખાવું જ હોય, બીજું કાંઈ કરવું નહીં હોય. દોડી દોડીને આવી જાસ્તી મેં હમણાં જ ખાધું ખરું હમણાં. હેલો ગાઈસ કે હેલો ફ્રેન્ડ્સ કે ના લે, આમાં બોલ તો, આમાં બોલવાનું, આમાં જો, આમાં જો, તાર વિડીયો દેખાય, આમાં જો, આમાં આમાં લે. હેલો ગાઈસ કે આમાં જો, આમાં દેખાય, જો આમાં જો, તું તું દેખાય તારે જેવું. જો શું ખબર પડે તને? કઈ ખબર ન પડે આને. તું લો, પેલું આવી ગયું, બે આવી ગયા તોફાની. ખાધું જ ખરું, એમને ખાઈ લીધું છે તોય તે આવી જાય દોડીને બહાર નીકળે ને એટલે એમને ખાવા દે ખાવા દે કરીને. ભૂખ્યા હોય તો વાત અલગ. દૂધ ને એમ ખાઈ લીધું, બિસ્કિટ ને દૂધ કેટલા પેકેટ ખાઈ ગયો. એ આવું કેમ થાય? રેવા દો ને,
કેવું થઈ ગયું? પેલા ગોદડે બાર.
બંધ થઈ ગયું. અમારે અલકેશ કેવા ઉપડા ઉપડી ઉપાડી ઉપાડીને જાય છે, ઉપડતો પણ નથી અને મારાથી તો ઉપડતા પણ નથી, પણ એ ઉપાડીને લઈ જાય, ન ઉપડે ને તો તે કેમ કે વેહવા ભેગા તો કરવા તલ. અને આવા કંઈક તલ છે, થોડા ઘણા વેહવાના બાકી છે. અને અહીંયા કાલે ખળું બીજું લઈ લીધું સફેદ તલના અને કાળા તલનું બાકી છે. આ બાજુ લઈ લીધા ઉપડા બે દીધા. આ બાજુ આવું કોઈ કરે આવી રીતના કંઈક ઓટાડીને લઈ જવાનું હોય. ભૂત આવ્યો ભૂત. એમ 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 રાખેલું હોય ટોપાડેલું સંજયભાઈ ઉપર ઓટાડેલું, રાત્રે કંઈક આવે તો બીવી જાય ને.
તો એવું કંઈક છે. અને આજુબાજુ બધા એના ખેતર ખાલી થઈ ગયા, વાવેતર થઈ ગયું છે. અહીંયા ખેડી નાખ્યું છે, હળાઈ ભળી બધું કમ્પ્લીટ કરી નાખ્યું. વચ્ચે આમાં આ જ ખેતરમાં તલ છે, બાકી ક્યાંય કોઈ છે નહીં. બધા મજૂર માણસો કામ કરવા આવી ગયા છે બધા તે. આ બાજુ તે બધે ટ્રેક્ટરો ને બેક્ટરો ને બધું પડ્યું છે જ્યાં જોવે ત્યાં. અને ઝાઝા દીથી લાઇટ નહોતું, પણ આજે આવ્યું છે લાઇટ કેટલા દિવસથી. તો આપણે પણ ઝાઝું બધું કામ છે, કપડાં ધોવાનું ને એવી રીતે કરવાનું જ છે, પણ એ તો બપોરે કરીશું તડકાના. અત્યારે તો આ ખેતરનું કામ કરીએ. લગભગ દસેક વાગ્યા છે, સાડા દસેક થઈ આવી છે. એ ભૂત આવ્યો, ભૂત.